હાલો ગાઈસ, તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જઈશો, આપણા vlog જોતા હશો. એટલે મિત્રો આજે makarSankranti છે, ચૌદમી જાન્યુઆરી, બરોબર? તો આજે આપણે અગાસી ઉપર આવી ગયા છીએ, ધ્રાબા ઉપર પતંગ ચગાવવા માટે. તો જુઓ ધ્રાબા ઉપર કેટલું પબ્લિક છે અને તમને બતાવું જો આ બધી ધ્રાબા ઉપર. હું અચાનક જ ધ્રાબા ઉપર આવીને vlog ચાલુ કરી દીધો. જો મિત્રો આ બધા છે ને અગાસી ઉપર આવી ગયા ધ્રાબા ઉપર. આ ભાઈ છે યશના હારા છે, ને આ ભાઈ આપણે દોસ્તાર છે આપણે, ને આ ભાઈ એસવી મોબાઈલ વાળો સુજલ વાઘેલા આપણો ઝીણકો ભાઈ, અને આ યશભાઈ એ આપણો ઝીણકો ભાઈ છે, બરોબર, નોટી કાણું. અને જો આ બધા આપણા ફ્રેન્ડ સર્કલ આયા અગાસી ઉપર આવીને જુઓ પતંગ ચગાવે છે. આ બધા આ ડાન્સ કરે છે, ડિસ્કો કરે છે, પણ મેં હે ને બંધ કરાવી દીધું, આપણું કોપીરાઇટ લાગે ને એટલા માટે. જુઓ ભાઈ અગાસી ઉપરનો નજારો તમે આ જો, સામે મારા મામાની છે બધા દે છે. જો જો રહ્યો મામાનો છોકરો જીતુ. જો આપણા મામાની છે બધાય. જો ઓલા સફેદ બુસ્કોટ વાળા છે ને એ આપણા મામા છે, અને આ મામાનો છોકરો છે જીતુ, બરોબર. તો તમે જુઓ અગાસી ઉપરનો નજારો. તો હવે આપણે પતંગ ચગાવી નવરા થઈ ગયા છીએ અને હજી એક આપણી પાસે પતંગ આવી છે. તમે જુઓ જમ્બો પતંગ આવી. સુજલભાઈ બતાવી દો પતંગ. હા હા સુડલા, આ કેવડી પતંગ છે સુડલા? હા સુડલા, આ બતાવી દો સુડલા પતંગ. ઓ હોય જુઓ સુજલભાઈ પતંગ ચગાવે ભાઈ. અને આમ જુઓ તમે પતંગનો યાર નજારો જુઓ. આપણે બધી કાપી નાખી હો ભાઈ પતંગ, થોડીક જ પતંગ રહી ગઈ હતી, નકર આ બધી ઉલાર નાખત. કેટલી પતંગ જોગે જુઓ ભાઈ. જો અને અમારા ક્રિશભાઈ આવ્યા છે. ક્રિશભાઈ હાય હેલો કહી દ્યો ફ્રેન્ડ ને, હાય હેલો કહી દ્યો. હા ક્રિશ હાય હેલો કહી દે, હાય હેલો કેતો. હું કે જુટલા કેટલી કાપી પતંગ?
વીસ કાપી
વીસ કાપી નાખી. ઓહો, રીલ રીલ પૂરું થઈ ગયું
એક પૂરું થઈ ગયું, બીજું બાકી.
હે? મારે જો પૂરું થઈ ગયું, થોડું કટ ગયું છે. જો હવે યુનિતભાઈ પતંગ ચગાવે. હા યુનિતભાઈ સગાવી ગયો પતંગ ભાઈ. જો આ પતંગનો મેચ લાગે નહીં તમને બતાવું ભાઈ. પતંગ છે પચાસ રૂપિયાની એક છે, પચાસની એક છે ને જુટલા? સો રૂપિયાની એક છે પતંગ. હવે આ કાપે છે કે કપાય છે જોઈએ આપણે. યુનિતભાઈ ચગાવે. જો યુનિતભાઈ ચગાવે પતંગ. ક્યાં પતંગ આપણી? જા આ રહી પતંગ આપણી.
યુનિટ કાપી જ નાખજો બધાયની, આપણી એક જ ચગવી જોઈએ પતંગ. હે હું કે કેવી પિન? આ કેની પિન જોઈ તારે? ડીજે ની પિન નથી ભાઈ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો ભાઈ. આપણે આ યુનિતભાઈ પતંગ ચગાવીને મેચ લેવા જાય છે, તમને બતાવું પહેલેથી જ. એ ઓલો આવે છે, આપણો બાંડો કયો હે? ઓલો લીલો, આ આપણો બાંડો હે. ઓહો, એક હારે ત્રણ મેચ લાગી ગયા ભાઈ. ઓહો, આ ઢીલે ઢીલ જવા જ દેજે જુનેદ. હું થયું એલા? હાલો મેચ છૂટી ગયા, હવે પાછા અહીંયા બીજે લેવા જાય.
લઈ લે લઈ લે, હુર આવી માથે નાખ દે.
તો અહીંયા મેચ લાગી ગયો ભાઈ. ઓહોય, હાલો કાપો ભાઈ. યુનિતભાઈ એક કાપ્યો હો ભાઈ. હા ભાઈ, યુનિતભાઈ એક કાપ્યો હો.
તો હવે નિકુંજભાઈ પતંગ ચગાવવા મીના છે.
પતંગ ચગાવવાની બહુ મજા આવી ગયો ભાઈ આજ તો, કાંઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ યાર. તો આપણા ચેનલને લાઈક કરતા જજો ભાઈ. હાલે ભાઈ, કોને ચગાવી છે પતંગ?